આંકલાવમાં બાઈક પર સવાર ત્રણ યુવકોના અકસ્માતમાં કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ટ્રેક્ટરે ટક્કર મારતા ત્રણ યુવકો ત્યાં જ મોતને ભેટ્યા હતા. ત્રણેય યુવકો સંખિયાળ ગામના માતાજીના માંડવામાં જઈ રહ્યા હતા ત્યારે કાળ ભરખી ગયો. પ્રાપ્ત માહિતી અનુસાર આંકલાવના બામણ ગામ પાસે સર્જાયેલા અકસ્માતમાં ત્રણ યુવકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ગંભીર ઈજાઓ પહોંચતા ત્રણ યુવકોના ઘટના સ્થળે જ મોતને ભેટ્યા હતા. બામણગામ અંબાઈ ફુઈ પાસે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રેક્ટરે બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર ત્રણે ત્રણ યુવક રોડની સાઈડમાં ફંગોળાઈ ગયા હતા. મૃતક ત્રણેય યુવકો પાદરાના મુજપુર ગામના વતની છે. યુવકો મોટી સંખ્યામાં માતાજીના માંડવામાં જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. ત્રણેય યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. આંકલાવ પોલીસે ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.